તો ફેમિલી, તમને એમ લાગતું છે અમે રાતે હુતા છીએ. ના ના મિત્રો, સાહેબ અમારે ભેગા હોય ને, સાહેબ અમારે ભેગા હોય પછી અમારે ઉપાધિ ના હોય.
એટલે આને હાચે ના હાજરી જોઈ.
તોડતા નથી હો, ફિટ કરી એમ કરીને
સાહેબ એ બદનામ થઈ ગયા.
સાહેબની નોકરી જાય.
અમે રાતે ને આવી નોકરીમાં આવી.
સારી.
તોડતા નથી.
મેં કર્યો.
ભાંગો કોક.
તોડતા નથી.
એટલે એમાં થયું એવું મિત્રો, કોકે અડધી ખુરચી ભાંગી નાખી હતી. અમે હેને આખી ખુરચી ભાંગી અને પછી આમ ઉથમી કરી નાખે એટલે બેહવાનું થઈ જાય, બીજું કઈ નહીં. એટલે અમે સેવાનું કામ કરીએ, અમે એવા ખોટા કામ નથી કરતા મિત્રો. સાહેબ અમારે ભેગા છે એટલે પછી નરા તોડશે કોકના. જય ભલાલ દેવ. બસ બસ બસ, ભાંગી ગયું ભાઈ.
આવી ગયું.
તો આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો.
कौन है ये लोग? कहां से आते हैं ये?